વલસાડ જિલ્લામાં એક દિવસના વિરામ બાદ ફરી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી હતી. શહેરના મુખ્ય છીપવાડ અંડરપાસ અને મોગરવાડી અંડરપાસમાં પણ પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ચાલીસ ગામોને જોડતા છીપવાડ અંડરપાસમાં પાણી ભરાઈ જવાના કારણે સ્કૂલના વાહનોમાં પણ પાણી ભરાઈ જતા બંધ થયા હતા, જેને બાળકો દ્વારા ધક્કો મારી બહાર કાઢવામાં આવ્યા હતા.
એક દિવસના વિરામ બાદ વલસાડ જિલ્લામાં ફરી વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે, ત્યારે વલસાડ શહેરના જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. હાલ આપણે ઊભા છીએ વલસાડ શહેરના છીપવાડ ગરનાળા પાસે, ત્યાં ઘૂંટણસમા પાણી ભરાયા છે અને રાહદારીઓને અવરજવર માટે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. થોડા એવા વરસાદમાં અહીં પાણી ભરાઈ જતું હોય છે ત્યારે રાહદારીઓને ઘણા સમય અહીં સામનો કરવો પડતો હોય છે. તો આ રીતે વલસાડ નગરપાલિકાની જે પ્રી મોન્સૂનની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે, ત્યારે શહેરના જે રાહદારીઓ છે તેમની એક જ માંગ છે કે અહીંના જે લોકોને અવરજવર માટે મુશ્કેલીનો સામનો ન કરવો પડે અને નગરપાલિકા નક્કર કામગીરી કરે એ સવાલ ઉઠી રહ્યો છે. અંકુર પટેલ, દૂરદર્શન સમાચાર, વલસાડ.